કેમ છો ફ્રેન્ડ, મજામાં? આજે આપણે બનાવીશું આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લેવાનો, આની અંદર સ્વાદ અનુસાર નમક અને એક પાવરા જેટલું તેલનું મોણ ઉમેરી અને આ કણકને ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અને બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો સરસ મજાનો લોટ આપણે એટલે કે કણક તૈયાર કરીશું. આ કણક તૈયાર થઈ ગયો છે. હવે આ કણકને આપણે 10થી 15 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. જ્યાં સુધી કણક રેસ્ટ લે ત્યાં સુધી આપણે મસાલો એટલે કે આલુનું સ્ટફિંગ એડ કરી બનાવી નાખશું. એના માટે કાપેલી ડુંગળી, આદું, મેં અહીંયા કાચી કેરીનું છીણ લીધેલું છે. બટેટો મસળી એમાં આદું, કાચી કેરીનું છીણ, ડુંગળી અને ધાણા ભાજી બધું જ એડ કરી એના પછી મસાલા એડ કરીશું. સ્વાદ અનુસાર નમક, ધાણા જીરું, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર અને 1થી 2 ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરી, અડધું લીંબુ એડ કરી અને આ બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મસાલાને તમારે થોડીવાર ઠરવા દેવો પડશે, એટલે કે જે બટાટા આપણે બાફેલા હોય એને તરત જ તમારે સ્ટફિંગમાં અને મસાલો કરીને સ્ટફિંગ કરવાનું નથી, થોડો રેસ્ટ આપવાનો રહેશે તો જે આલુ પરોઠું થશે એ ક્યાંય ફાટશે નહીં. તો હવે આપણે લુવો લઈ અને રોટલી વણી લેશું. રોટલી વણી અને જે સ્ટફિંગ છે, મસાલાનું સ્ટફિંગ, એ બધું જ સ્ટફિંગ આપણે આ રોટલીની અંદર એડ કરીશું. હવે આ જે સ્ટફિંગ છે એને આપણે એડ કરીને ધીમે ધીમે આખી રોટલીનો લુવો છે એ વાળી લેશું અને આ બધું જ ફ્રેન્ડ્સ હળવા હાથે કરવાનું રહેશે. જો તમે હાથ ઉપર વજન દઈને કરશો તો તમારું આલુ પરોઠું ફાટવાની શક્યતા રહેશે. હળવા હાથે તમે એને લુવો લઈ અને લોટમાં બોળી અને તમે ધીમે ધીમે એને હળવાનું વણવાનું ચાલુ રાખવાનું છે. ખૂબ જ હળવો હાથ રાખવાનો. તમે જોઈ શકો છો, સરસ મજાનો ક્યાંયથી ફાટશે નહીં એવું આલુ પરોઠું તૈયાર છે તમારું. હવે આ આલુ પરોઠાને આપણે પેન લઈ અને બંને બાજુએ તેલ લગાડી અને શેકવાનું રહેશે. એટલે તૈયાર છે, વણાઈ ગયું છે. તો ચલો આપણે શેકી લઈએ ફ્રેન્ડ્સ.
તો પેન ગરમ થઈ ગયું છે, તો આપણે હવે આલુ પરોઠાને શેકવા માટે રાખી દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફાટવાની ઝંઝટ છે જ નહીં, પણ આના માટે તમારે ખૂબ જ ધ્યાન રાખવું પડશે. હવે બંને બાજુ આપણે તેલ લગાડી અને આલુ પરોઠું શેકી લેશું. આલુ પરોઠું શેકાઈને તૈયાર થઈ જશે મસ્ત મજાનું. બે બાજુ તેલ લગાડવાનું અને તમે ઘી અથવા તો બટરનો યુઝ કરી શકો છો. તમને ચીઝ પસંદ હોય તો ચીઝ અને પનીર પણ તમે આની અંદર એડ કરી શકો છો. સ્ટફિંગમાં તમે પનીર અને ચીઝ એડ કરવાનું, એ તમારા પસંદગીની વાત છે. થઈ ગયું છે આપણું આલુ પરોઠું તૈયાર. અને તમે દહીં, ચટણી, બે સોસ કોઈની બી સાથે તમે ખાઈ શકો છો. Okay friends, subscribe my channel and like, follow.